આપણા ગુજરાત રાજ્યમાં ઉદ્ભવેલા ડીપ ડિપ્રેશનના આધારે તમામ જિલ્લાઓમાં રેડ એલર્ટ સરકારશ્રી દ્વારા આપવામાં આવ્યું છે અને ઘણા જિલ્લાઓમાં ગઈકાલથી જ ભારે વરસાદ થયો છે. આપણા જિલ્લામાં ગઈકાલ રાતથી ભારે વરસાદની શરૂઆત થઈ છે. અત્યારે પણ વરસાદ ચાલુ છે. સરકારશ્રીની સૂચના મુજબ ગઈકાલે જ આપણા પ્રભારી સચિવ શ્રી રંજીતકુમાર સાહેબ વહીવટીતંત્રની મદદ અને માર્ગદર્શન માટે આવી ગયા છે. તંત્ર પૂરું તૈયાર છે. અમે ખાસ લોકોને અપીલ કરીએ છીએ કે બિનજરૂરી કોઈ પણ રીતે ઘરની બહાર ન નીકળો અને જરૂરિયાત જણાય તો બહાર નીકળતી વખતે પણ સાવચેત અને સતર્ક રહો. પાણીમાં બને ત્યાં સુધી પગ ન મૂકો, વાહન ન ચલાવો. અત્યારે ઓજત, ભાદર અને મીણસાર નદીમાંથી પણ આઉટફ્લો ચાલુ છે. તેથી તેના નીચાણવાળા વિસ્તારમાં આવતા જે તમામ ગામો છે તેના લોકોને નીચાણવાળા વિસ્તારમાં, પાણીવાળા વિસ્તારમાં અને નદી કાંઠામાં ન જવા તંત્ર અપીલ કરે છે. અમારા તલાટીથી તથા સરપંચથી તમામને આના માટે પણ અમે જાણ કરી છે. લોકો તેમને સહકાર આપે. સાથે સાથે Porbandar શહેરમાં પણ વરસાદની પાણી ન ભરાઈ જાય તે માટે ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકાનું તંત્ર પૂરતી તૈયારી સાથે કામ કરી રહ્યું છે. અમે અહીંયાથી લોકોને અપીલ કરી છે, તમે પણ ભારે વરસાદના કારણે જે પાણી ભરાયેલા રસ્તા હોય તેના પર ન જાઓ અને કોઈ પણ પરિસ્થિતિમાં આપને કંઈ મુશ્કેલી જણાય તો જિલ્લા કંટ્રોલ રૂમ અથવા તો તાલુકા કંટ્રોલ રૂમ અથવા તો નગરપાલિકાના કંટ્રોલ રૂમમાં તાત્કાલિક સંપર્ક કરો. તંત્ર તમામની મદદ માટે ખડે પગે છે.